Hello students, welcome back to Knowledge Garden. આજના વિડીયોમાં આપણે ધોરણ દસ ગણિત એની પ્રથમ પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ, ત્રીજી ઓક્ટોબર બે હજાર પચીસથી તમારી જે પ્રથમ પરીક્ષા શરૂ થવાની છે એની આખી આખી આ blueprint છે કે કયા પાઠમાંથી કયા વિભાગમાં કેટલા પ્રશ્નો પૂછાશે, આ બધે બધું જ આજના વિડીયોમાં આપણે જોશું. તો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં સ્ટાન્ડર્ડ દસ ગણિત પ્રથમ પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ એની blueprint. તો જે blueprint છે એ બોર્ડના નિયમ મુજબ જ આખી આખી છે, એટલે બધી સ્કૂલમાં આ જ રીતે હશે. વિભાગ એ છે એ ચોવીસ ગુણનો હશે. હવે વિભાગ એની અંદર તમને શું પૂછાશે? તો વિભાગ એની અંદર હશે તમને વિકલ્પ, ખાલી જગ્યા, ખરા ખોટા, એક વાક્ય અને જોડકા. આ બધું તમને વિભાગ એમાં હશે. હવે વિકલ્પ, તો કયા ચેપ્ટરના વિકલ્પ વાંચીએ? આવડા બધા ચેપ્ટરના વિકલ્પ વાંચવા શું કરવું? તો વિકલ્પ છે એ પહેલો, ત્રીજો, પાંચમો, છઠ્ઠો, સાતમો અને તેરમો ચેપ્ટર, આમાંથી તમને વિકલ્પો પૂછાશે. ખાલી જગ્યા છે એ તમને પહેલો, બીજો, ત્રીજો, સાત, તેર અને ચૌદ આ ચેપ્ટરમાંથી તમને ખાલી જગ્યાઓ પૂછાશે. ખરા ખોટા છે એ પહેલો, બીજો, ત્રીજો અને ચૌદમા ચેપ્ટરમાંથી, એટલે માત્ર ચાર ચેપ્ટરના જ ખરા ખોટા પાકા કરો. એક વાક્ય છે એ પાંચમો, સાતમો, તેરમો અને ચૌદમા ચેપ્ટરમાંથી, અને જોડકા છે એ બીજા અને પાંચમા ચેપ્ટરમાંથી પૂછાશે. અને આ જ રીતે સો ટકા હશે. હવે જોઈએ વિભાગ બી. જો આખી આખી blueprint છે, એનાલિસિસ કરેલું છે ભાઈ કે આ જ રીતે પૂછાશે, એટલે આ રીતે જ કરજો તો ઘણું બધું સહેલું થઈ જશે. પહેલી પરીક્ષા તમારી ફર્સ્ટ ઇમ્પ્રેશન હશે દસમા ધોરણ માટે, કારણ કે તમે સ્ટાન્ડર્ડ દસમાં છો, દસમાની આ તમારી first exam હશે અને ફર્સ્ટ એક્ઝામની અંદર જ જો તમે સારામાં સારી છાપ ઊભી કરશો તમારી, એટલે કે સારામાં સારી મહેનત કરશો તો પાછળનું રિઝલ્ટ ઓર બહેતર થતો જશે. તો જોઈએ વિભાગ બી. અઢાર ગુણનો વિભાગ બી હોય છે, તેમાં તમને તેર ક્વેશ્ચન હશે અને તેરમાંથી તમારે કેટલા કરવાના હશે? નવ પ્રશ્ન જ કરવાના હશે. એટલે કે આજ ફેરે પણ સરકાર દ્વારા જનરલ વિકલ્પનો ઓપ્શન તમને આપવામાં આવ્યો છે. તેર પ્રશ્નો આપી દીધા હશે ને એમાંથી તમારે નવ પ્રશ્ન લખવાના હશે અને નવ પ્રશ્ન વિભાગ બી બે ગુણનો હોય છે. નવ પ્રશ્ન એટલે નવ દુ અઢાર ગુણ એના હશે. હવે વિભાગ બીમાં કયા કયા પ્રકરણ આવશે? તો જુઓ, વિભાગ બીની અંદર પ્રકરણ એના બે ક્વેશ્ચન હશે સો ટકા, અને એ ક્વેશ્ચન હશે પચીસમો અને છવ્વીસમા નંબરનો. એ પણ કન્ફર્મ કે પ્રકરણ એકની અંદર તમને બે પ્રશ્ન પૂછશે, એટલે કે પેલા ચેપ્ટરમાંથી વિભાગ બીમાં બે દાખલા હશે.
અસમય સાબિત કરો ના હોઈ શકે, લસા ગુસા શોધવાનું હોઈ શકે, અથવા એ ગુણ્યા બી બરાબર લસા ગુણ્યા ગુસા સાબિત કરવાનું હોય. કોઈ પણ એ ટાઈપના બે બે માર્ક્સના બે દાખલા તમને પૂછાશે. નાની એવી સાબિતી પણ હોઈ શકે. આઈએમપી વિડીયો હું જરૂરથી તમને મોકલીશ, પણ થોડોક સમય લાગે છે, કારણ કે હું પોતે ટીચર છું, નોકરીએ જાઉં, એટલે જ્યારે સમય મળે છે ત્યારે હું વિડીયો બનાવું છું. તો વિડીયો જરૂરથી જોતા રહેજો. તેરમાંથી નવ ક્વેશ્ચન આવવાના છે તમને. એમાં પ્રકરણ એક, પ્રકરણ એકની અંદર તમને બે પ્રશ્ન હશે, એટલે પ્રકરણ એક છે એ વિભાગ બી માટે ચાર ગુણનો થઈ ગયો. પ્રકરણ બે માંથી એ બે ક્વેશ્ચન હશે. બહુપદી, શૂન્ય શોધો, શૂન્ય શોધી અને સહગુણક સાથેનો સંબંધ ચેક કરો. બે ગુણમાં ખાસ કરીને શૂન્યના સહગુણકનો સરવાળો અને ગુણાકાર તમને આપી દીધા હશે અને એના ઉપરથી તમારે સમીકરણ એટલે કે દ્વિઘાત બહુપદી બનાવવાની હશે. એ દાખલો તો એક હશે, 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 હશે ને હશે જ. એટલે કે બે બે બીજા પ્રકરણમાંથી બે ક્વેશ્ચન હશે, એમાંથી એક ક્વેશ્ચન તો આ હશે અને બીજો ક્વેશ્ચન અવયવનો હશે કે અવયવ પાડો, શૂન્ય શોધો. પછી ત્રીજા ચેપ્ટરનો એક દાખલો હશે. ત્રીજો ચેપ્ટર છે એની અંદર બે રીત છે, આદેશની રીત અને લોપની રીત. હવે બે ગુણની અંદર તમને આદેશ કે લોપ તો પૂછી જ શકે છે. આના સિવાય તમને બે ગુણની અંદર પૂછી શકશે કે ભાઈ સમીકરણ સુસંગત છે કે નહીં, અથવા બે સમીકરણ આપી દેશે, કેવી રેખા મળે છે, કેટલા શૂન્ય મળશે, કેવા શૂન્ય મળશે. આ બધું તમને પ્રકરણ ત્રણ, જેમ કે સમાંતર રેખા મળશે તો શૂન્ય મળશે નહીં, સુસંગત નથી, A one upon A two is equal to B one upon B two is equal to C one upon C two, એટલે સમાંતર રેખા મળી અને સમાંતર રેખા છે માટે ઉકેલ મળશે નહીં. તો એવા જે પ્રશ્નો છે એ તમને વિભાગ બીની અંદર ચેપ્ટર ત્રણમાંથી પૂછાશે. પછી પાંચમા ચેપ્ટરના બે દાખલા હશે, પદ શોધવાના અને સરવાળો શોધવાનો. છઠ્ઠા ચેપ્ટરનો એક દાખલો હશે, સાતમા ચેપ્ટરના બે દાખલા હશે, તેરમા ચેપ્ટરના બે દાખલા હશે અને ચૌદમો ચેપ્ટર સંભાવનાનો એક દાખલો હશે. હવે તમે અહીંયા જોશો તેરમાંથી તમને નવ કરવાના છે. મને ખબર છે બધા જ વિદ્યાર્થીઓ તેરમો ને ચૌદમો તો ફાઇનલ કરી જ નાખશે કે એ તો અમને કરવા જ છે. તો કેટલા થયા? બે ને એક ત્રણ ક્વેશ્ચન તો થઈ ગયા. બાકી રહ્યા છ ક્વેશ્ચન પસંદ કરવાના. છ ક્વેશ્ચનમાંથી જેને પહેલો ચેપ્ટર આવડતો હશે બે ક્વેશ્ચન એ પસંદ કરી લેશે. પછી કોઈને સાતમો, કોઈને પાંચમો, કોઈને પાંચમો અઘરો લાગતો હોય સાતમો પસંદ કરતા હોય છે, સાતમો અઘરો લાગતો હોય પાંચમો પસંદ કરતા હોય છે. હવે ધારો કે પાંચમો અઘરો લાગ્યો તો બે ને એક ત્રણ, ચાર પાંચ છ સાત. હવે બીજા ચેપ્ટરના બે કરી નાખો, થઈ ગયા નવ પૂરા.
અથવા ત્રીજા ચેપ્ટરનો એક ને છઠ્ઠા ચેપ્ટરનો એક કરી નાખો, થઈ ગયા નવ પૂરા, પાંચમા ચેપ્ટરની જરૂર જ ન પડી. અથવા સાતમો જેને અઘરો લાગે છે તો એ પાંચમા ના કરે, સાતમા ચેપ્ટરની જરૂર નથી પડતી. પણ અહીંયા હું કહું એ પ્રમાણે તમને બધા ચેપ્ટર આવડવા જોઈએ, કારણ કે ચેપ્ટર અઘરા નથી. જ્યારે પણ તમે કોઈ નવા ચેપ્ટરની શરૂઆત કરો છો, ધ્યાનથી એને જુઓ, ધ્યાનથી એને સમજો, કારણ કે તમે સ્ટાર્ટિંગ કરી છે, સ્ટાર્ટિંગ કરતાં જ આવડી જાય એવું જરૂરી નથી, પણ ધ્યાન આપશો તો એ ચેપ્ટર તમને સો ટકા આવડશે. મેન એના નિયમો અને સૂત્રો તમને આવડવા જોઈએ. તો આ વિભાગ બી કન્ફર્મ કહું છું, સો ટકા આવી જ રીતે પેલી પરીક્ષાની મેથડ ગોઠવાયેલી હશે. પેપરમાં પ્રકરણ એકના બે પ્રશ્ન હશે, બીજાના બે, ત્રીજાનો એક, પાંચમાના બે પ્રશ્ન, છઠ્ઠાનો એક, સાતમાનો બે, તેરમાના બે અને ચૌદમાનો એક ક્વેશ્ચન. જુઓ, તેર ક્વેશ્ચન થઈ ગયા અને તેરમાંથી તમારે કરવાના કેટલા હશે? નવ. તમને મજા આવે એ ચેપ્ટર પસંદ કરી અને તમારા નવ ક્વેશ્ચન તો આન્સર સાચા થવા જ જોઈએ, તો તમને વિભાગ બીના પૂરા માર્ક્સ મળે. પછી વિભાગ સી ત્રણ ગુણનો હોય છે, એની અંદર એક દાખલો, અઢાર ગુણનો કુલ વિભાગ સીના માર્ક્સ છે. નવ ક્વેશ્ચન હશે ને એમાંથી તમારે છ ક્વેશ્ચન કરવાના હશે. એની અંદર ત્રીજો પ્રકરણ છે એના બે પ્રશ્ન હશે, એક લોપની રીતનો હશે ને એક આદેશની રીતનો હશે. પછી પાંચમા ચેપ્ટરના એ બે ક્વેશ્ચન હશે એની અંદર, સાતમા ચેપ્ટરના એ બે ક્વેશ્ચન હશે, તેરમા ચેપ્ટરના એ બે ક્વેશ્ચન હશે અને ચૌદમા ચેપ્ટરનો એક ક્વેશ્ચન હશે. આ બે તો કરવાના જ છે, આંકડાશાસ્ત્ર અને સંભાવના. અને જો હજી ન કર્યા હોય તો ખાસ ધોરણ દસની અંદર મેં આંકડાશાસ્ત્ર અને સંભાવનાનો સંપૂર્ણ સંપૂર્ણ ડિટેલ મૂકેલી છે. આખે આખો પ્લેલિસ્ટ જોઈ નાખો, એની અંદર સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી દાખલા, પરીક્ષામાં પૂછાઈ ગયેલા દાખલા, બે ચાર વર્ષ પહેલાં પૂછાઈ ગયેલા દાખલા, બોર્ડમાં પૂછાઈ ગયેલા દાખલા, ટોટલી બધું પ્લેલિસ્ટની અંદર આપ્યું છે. ખાલી વાર છે તમારી જોવાની. તેરમો અને ચૌદમો ચેપ્ટર, જો આ બે ચેપ્ટર આવડી ગયા એટલે ત્રણ તો આ જ થઈ ગયા, તમને છ કરવાના છે, ત્રણ તો થઈ ગયા તમારા. બાકી આ ત્રણ, આ ત્રીજો, પાંચમો અને સાતમો, ત્રણ ચેપ્ટરમાંથી કોઈના પણ તમે ત્રણ દાખલા કરો એટલે વિભાગ સીના એ તમને માર્ક્સ મળે પૂરા. ત્રીજા પ્રકરણના બે, પાંચમા પ્રકરણના બે ક્વેશ્ચન, સાતમાના બે, તેરમાના બે અને ચૌદમાનો એક ક્વેશ્ચન, એમ કુલ નવ ક્વેશ્ચન તમને પૂછાશે અને એમાંથી તમારે કરવાના હશે છ. પછી જોઈએ વિભાગ ડી. વિભાગ ડી વીસ ગુણનો પ્રશ્ન હશે, બરોબર? હવે વીસ ગુણનો વિભાગ ડી ના માર્ક્સ હશે કુલ, સોરી, વિભાગ ડી ના કુલ વીસ માર્ક્સ હશે, એમાંથી એક ક્વેશ્ચનના તમને ચાર માર્ક્સ હશે. આઠ ક્વેશ્ચન આપ્યા હશે ને આઠમાંથી તમારે પાંચ ક્વેશ્ચન કરવાના હશે એટલે પાંચ ચોક વીસ માર્ક્સ થાય. એની અંદર કયા કયા ચેપ્ટર આવશે? ત્રીજો, પાંચમો, છઠ્ઠો, તેરમો અને ચૌદમો.
ત્રીજા ચેપ્ટરના એની અંદર ફૂટ પ્રશ્નો પૂછાય છે. પછી પાંચમા ચેપ્ટરનો ફૂટ પ્રશ્ન પૂછાય છે. છઠ્ઠા ચેપ્ટરની અંદર એક પ્રમેય હશે ને એક રાઇડર હશે. તેરમો ચેપ્ટર એના બે દાખલા હશે આંકડાશાસ્ત્રના, અને ખાસ કરીને એની અંદર મધ્યક અને મધ્યસ્થના દાખલા હોય છે. અને ચૌદમા ચેપ્ટરના બે દાખલા હશે. તેર અને ચૌદ તો આપણે સ્કીપ મરાય જ નહીં. તેર ચૌદ તો આપણે કરી જ નાખવાનું, કારણ કે જુઓ વિભાગ બીમાં એ છે, સીમાં એ છે અને ડીમાં એ છે. અને છઠ્ઠો ચેપ્ટર જો તમને ફાવતો હોય ને તો ખરેખર કહું છું, બહુ જ જોરદાર ચેપ્ટર છે અને અતિ સિમ્પલ છે. એના રાઇડર પણ ઘણા બધા સિમ્પલ છે. છઠ્ઠા ચેપ્ટરની એ પ્લેલિસ્ટ આખી તૈયાર છે, અને જો ન હોય તો એ કાર્ડમાં એ લગાડેલો આવ્યો છે છઠ્ઠો ચેપ્ટર, જોઈ શકો છો તમે વિડીયોની અંદર અને એન્ડ સ્ક્રીનની અંદર તેરમા ચૌદમાના એ જોઈ લેજો, વીડિયો એન્ડ સ્ક્રીનમાં આપેલા હશે, તો એના ઉપરથી તમે તૈયારી સારી રીતે કરી શકશો. તો જો ત્રીજા ચેપ્ટરનો એક, પાંચમાનો એક, હવે ત્રીજા અને પાંચમાના ફૂટ પ્રશ્ન ન કરવા હોય તો તમને બે, બે, ચાર, પાંચ, છ, આ છ, તેર અને ચૌદના આવડવા જોઈએ. છ માંથી કોઈ પણ પાંચ તમારા પરફેક્ટ હોવા જોઈએ. તો આ થઈ આખી આખી તમારી પ્રથમ પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસની blueprint. કારણ કે મારું માનવું છે કે જો તમારી પહેલી પરીક્ષાની અંદર તમે સ્કોર સારા કરો છો તો તમારો કોન્ફિડન્સ વધશે, અને કોન્ફિડન્સ વધશે, આત્મવિશ્વાસ વધશે, તો હજી સારી રીતે તમે વધુ મહેનત કરી શકશો. તો બોર્ડ ટાણે નહીં કરો તો અત્યારથી જ શરૂ કરો. એક મહિના પહેલાં હું તમને આ blueprint આપું છું, એટલે તમે તમારી રણનીતિ તૈયાર કરી શકો, તમારો રોડ મેપ તૈયાર કરી શકો અને પૂરેપૂરા ટાર્ગેટ સાથે તમે આગળ વધી શકો. તો જો આ વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સને જરૂર શેર કરજો, લાઇક કરજો, અને આના સિવાય તમને કયા કયા વિષયની blueprint જોઈએ છે તે મને કોમેન્ટ્સમાં જણાવજો. હું એમ નથી કહેતી કે ભાઈ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, એકે વિડીયોમાં મેં એવું નથી કીધું, કારણ કે ફ્રી શિક્ષાનો લાભ બધા જ વિદ્યાર્થીઓ મેળવે હું ઈચ્છું છું. તો જેટલા પણ તમારે આજુબાજુ ગરીબ વિદ્યાર્થી છે એને આ ફ્રી શિક્ષાનો લાભ મળે એટલી કોશિશ જરૂરથી કરજો. આ આખી આખી જે blueprint છે એનો ધારો હોય તો તમે સ્ક્રીનશોટ અત્યારે લઈ લ્યો અને આ પ્રમાણે તમે આખી આખી તૈયારી કરજો અને તમારા ફ્રેન્ડ્સને પણ જરૂરથી શેર કરજો. તો બસ આજના વિડીયોમાં આટલો જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે. બાય.